જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cooking channel પર. શિયાળો આવી ગયો છે તો શરીરને મજબૂત બનાવવા માટે આજે આપણે તૈયાર કરીશું ગુંદર પાક. મિત્રો, દાંતમાં જરા પણ ના ચોટે તે રીતના ગુંદર પાકના લાડુ આજે આપણે ઘરે બનાવીશું. એક પરફેક્ટ માપ અને સરળ રીતથી ગુંદરના લાડુ બનાવવાની રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આ રીતના ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેનાથી તમારો ગુંદર પાક પહેલીવાર બનાવતા હશો તો પણ ખૂબ જ સરસ તૈયાર થશે. ગુંદર પાક બનાવવા માટે બાવરિયા ગુંદનો ઉપયોગ થાય છે, પણ તમે ઘરમાં રહેલો કોઈ પણ ગુંદરનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા વજનમાં સો ગ્રામ આપણે ગુંદ લીધેલો છે. તેની સામે અહીંયા મેં વજનમાં સો ગ્રામ નાળિયેરનું જે સૂકું ખમણ આવે છે તેને લીધેલું છે. બજારમાં નાળિયેરના સૂકા વાટકા મળે છે, તો તે રીતનો સૂકો નાળિયેરનો વાટકો લઈ અને ત્યારબાદ તેને ખમણીને પણ તમે ગુંદર પાકમાં એડ કરી શકો છો. ત્યારબાદ આપણે ઘઉંના કરકરા લોટનો ઉપયોગ કરીશું. તો અહીંયા મેં વજનમાં દોઢસો ગ્રામ એટલે કે એકસો ને પચાસ ગ્રામ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધેલો છે. ત્યારબાદ તેની સામે આપણે અહીંયા બસો ગ્રામ જેટલું ઘી લીધેલું છે. તો બસો ગ્રામ ઘીની સાથે આપણે ત્રણસો ગ્રામ જેટલો ગોળ લેવાનો છે. જો તમે લોકો વધારે ગળ્યું ખાતા હોય તો તમે ત્રણસો પચાસ ગ્રામ જેટલો ગોળ લઈ શકો છો. ત્યારબાદ આપણે ગુંદર પાકમાં સૂકા મેવા એડ કરીશું, જેમાં મેં અહીંયા પચાસ ગ્રામ જેટલી બદામ લીધેલી છે, પચાસ ગ્રામ જેટલા કાજુ લીધેલા છે અને પચાસ ગ્રામ મેં કિસમિસ લીધેલી છે. આમાં રહેલા કોઈપણ ડ્રાયફ્રૂટને તમે વધારે કે ઓછા કરી શકો છો. ત્યારબાદ તેમાં અહીંયા આપણે બે ચમચી જેટલો સૂંઠ પાવડર એડ કરીશું. સૂંઠ પાવડરની સાથે આપણે એક ચમચી જેટલા ખસખસ એડ કરીશું. આ રીતે જે લાડવાની ઉપર લગાવવા માટેના ખસખસ આવે છે તે આપણે એક ચમચી લીધેલા છે. ત્યારબાદ અહીંયા આપણે અડધી ચમચી જેટલા આખા મરીને વાટી અને આ રીતે પાવડર કરી લેશું અને અહીંયા અડધી ચમચી જેટલો આપણે એલચી પાવડરનો ઉપયોગ કરીશું. તો આ રીતે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લીધા બાદ આપણે ગુંદર પાક બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં એક જાડા તળિયાવાળા પેનમાં જે ત્રણસો ગ્રામ જેટલું ઘી રાખેલું છે તેમાંથી આપણે બે ચમચા જેટલું ઘી પેનમાં એડ કરી દઈશું. ઘી મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે ગુંદરને તળી લેવાનો છે. તો અહીંયા થોડો થોડો ગુંદર એડ કરતા જશું અને બધા જ ગુંદરને જે સાઇઝનો ગુંદર છે તેનાથી ત્રણ ગણો ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. અહીંયા ગુંદર પાકમાં ગુંદ છે તે ખૂબ જ સારી રીતે તળેલો હોવો જોઈએ. જો જરા પણ કાચો હશે તો તે દાંતમાં ચોંટશે અને ગુંદર પાક સારો નહીં લાગે. મિત્રો, ગુંદરમાં કેલ્શિયમ અને પ્રોટીનનું પ્રમાણ વધુ માત્રામાં હોવાથી તે હાડકાને મજબૂત બનાવે છે, સાથે સાથે શરીરમાં થતા દુખાવામાં પણ ખૂબ જ રાહત આપે છે. હૃદય રોગના દર્દીઓ માટે ગુંદર પાક છે તે ખૂબ જ ફાયદાકારક છે. અહીંયા આપણે પેનને લાસ્ટમાં ખાલી રાખવાની છે એટલે થોડું થોડું ઘી ઉમેરતા જશું અને બધો જ ગુંદર છે તે તળીને તૈયાર કરી લેશું. આટલો ગુંદર તળાઈ અને તૈયાર થઈ ગયો છે. બાકીનો બધો જ ગુંદર છે તે હું આ રીતે થોડું થોડું ઘી એડ કરતા જઈ અને તળી લઈશ.
તો અહીંયા આ રીતે મેં બધો જ ગુંદર છે તેને તળી અને તૈયાર કરી લીધેલો છે. ત્યારબાદ તે જ પેનમાં જે બચેલું ઘી છે તેમાં આપણે બધા જ ડ્રાયફ્રૂટ્સને સાતળી લઈશું. મિત્રો, ડ્રાયફ્રૂટ્સનો પાવડર પણ તમે ગુંદર પાકમાં એડ કરી શકો છો, પણ આ રીતે વચ્ચે વચ્ચે થોડા ડ્રાયફ્રૂટ આવે તો ગુંદર પાક છે તે ખૂબ જ સરસ લાગે છે. તો સૌથી પહેલાં અહીંયા આ રીતે આપણે બદામને ઘીમાં શેકી અને લઈ લેશું. ત્યારબાદ કાજુને પણ આપણે થોડા એવા ઘીની સાથે શેકી લેશું. કાજુને શેકાતા ખૂબ જ ઓછો સમય લાગે છે, એટલે તરત જ આપણે કાજુને ઘીમાંથી બહાર લઈ લેવા. તો આ રીતે કાજુ બદામ બંને શેકાઈ જાય ત્યારબાદ જે અડધી ચમચી જેટલું ઘી છે તેમાં આપણે બધો જ નાળિયેરનું ખમણ છે તેને એડ કરી દેશું. આ રીતે નાળિયેરનું ખમણ છે તે પણ થોડું ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકતા રહીશું. મિત્રો, ગુંદર હોય કે ડ્રાયફ્રૂટ્સ, આ બધાને તૈયાર કરતા સમયે આપણે ગેસની ફ્લેમ છે તે સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે, જેથી કરીને બધી જ વસ્તુ છે તે ખૂબ જ ફ્લેવરફુલ અને એકદમ સરસ તૈયાર થાય. તો આ રીતે નાળિયેરનું ખમણ છે તે થોડું એવું ક્રિસ્પી થઈ ગયું છે, તેને એક પ્લેટમાં હું લઈ લઈશ. હવે આ સમયે જે પેન આપણી ગરમ છે તેમાં જ આપણે ગેસની ફ્લેમ બંધ રાખવાની છે અને ગરમ પેનમાં આ રીતે ખસખસને એડ કરી અને થોડા એવા ખસખસને પણ આપણે ડ્રાય રોસ્ટ કરી લેશું. તો આ રીતે ગરમ પેનમાં ખસખસ છે તે ડ્રાય રોસ્ટ થઈ ગયા છે. ત્યારબાદ હવે આપણે તળેલો ગુંદર છે તેને ક્રશ કરી લેશું. તો મિત્રો, આ રીતે બધો જ ગુંદર તળી અને તૈયાર કરી લીધો છે. ત્યારબાદ આપણે તેનો ભૂકો કરી લેશું. આ જ વસ્તુ તમે મિક્સરમાં પણ કરી શકો છો, પણ આ રીતે આસાનીથી થઈ જાય છે. તો આ રીતે બધા જ ગુંદરને આ રીતે મેશ કરી અને તૈયાર કરી લીધેલો છે. ત્યારબાદ જે ડ્રાયફ્રૂટ્સને આપણે ઘીમાં સાતળીને રાખ્યા છે તે પણ ઠંડા થઈ ગયા છે, તેને એક મિક્સર જારમાં એડ કરી લેશું અને પલ્સ મોડમાં આપણે તેને પીસી લેશું, જેથી કરીને તે સાવ પાવડર પણ ના થઈ જાય અને તેના થોડા થોડા કટકા છે તે આપણે ગુંદર પાક ખાવામાં આવે. ત્યારબાદ હવે આપણે ઘઉંના લોટને શેકી લેશું. તો તે જ પેનમાં આપણે બાકી બચેલું બધું જ ઘી છે તેને એડ કરી દેશું અને આ રીતે ઘી મેલ્ટ થાય ત્યારબાદ જે સાઈડ પર રાખેલો આપણે એકસો ને પચાસ ગ્રામ જેટલો ઘઉંનો કરકરો લોટ છે તેને ઘીમાં એડ કરી દેશું અને અહીંયા આપણે તેને ચમચાની મદદથી હલાવતા જઈ અને શેકતા જશું. શરૂઆતમાં લોટ છે તે બધું જ ઘી એબ્ઝોર્બ કરી દેશે અને ત્યારબાદ જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તે થોડો હલકો બનતો જશે અને બધું જ ઘી છે તેને રિલીઝ કરવા લાગશે. તો આ રીતે આપણે ધીમા ગેસે લોટને શેકતા રહેશું અને જ્યારે પરફેક્ટ લોટ શેકાઈ જશે ત્યારે તે થોડો એવો બ્રાઉન થઈ જશે અને તેમાંથી એક મીઠી મીઠી સુગંધ આવવા લાગશે.
તો આ રીતે લોટ શેકાઈ જાય ત્યારબાદ તૈયાર કરેલા જે કિસમિસ છે તેને પણ આપણે લોટની સાથે એડ કરી અને તેમાં રોસ્ટ કરી લેશું. તો આ જ રીતે ઘઉંના લોટને આપણે શેકી અને તૈયાર કરી લીધેલો છે. આ સમયે હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને પેન ગરમ છે તે માટે આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે આ રીતે હલાવતા રહેશું. તો તૈયાર કરેલો જે ઘઉંનો લોટ છે તેને આપણે ગુંદની સાથે ઉમેરી દેશું. ત્યારબાદ બે ચમચી જેટલો સૂંઠ પાવડર છે તેને પણ આ મસાલા સાથે એડ કરી દેશું. ત્યારબાદ જે નાળિયેરનું કોપરું છે તેને આપણે શેકીને રાખેલું છે તેને પણ ગુંદરની સાથે એડ કરી દેશું અને એક ચમચી જેટલા ખસખસને ગુંદરની સાથે એડ કરી દેશું. અહીંયા અડધી ચમચી જેટલો મરી પાવડર અને ત્યારબાદ અડધી ચમચી જેટલા એલચી પાવડરને આપણે ગુંદરની સાથે એડ કરી દેશું. ત્યારબાદ ઉમેરેલા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે આ રીતે ચમચાની મદદથી હલાવતા રહી અને મિક્સ કરી લેશું. સાથે ઘીમાં શેકેલા જે ડ્રાયફ્રૂટ્સ છે તેને પણ આ સમયે આપણે ગુંદરની સાથે એડ કરી દેશું. તો આ રીતે ગુંદર પાક બનાવવા માટેનો બધો જ મસાલો અને લોટ શેકી આપણે તૈયાર કરી લીધેલો છે. તે આ રીતે મિક્સ થઈ જાય ત્યારે વચ્ચેના ભાગે આ રીતે થોડી જગ્યા કરી દેશું અને હવે ગુંદર પાક માટે આપણે ગોળનો પાયો તૈયાર કરીશું. તો તે જ પેનમાં અમે ફરીથી એકથી દોઢ ચમચી જેટલું ઘી એડ કરેલું છે અને ત્યારબાદ સાઈડ પર રાખેલો બધો જ ગોળ છે તે આપણે પેનમાં એડ કરી દેશું. અહીંયા આપણે જે ગોળ છે તેને ફક્ત મેલ્ટ જ કરવાનો છે. તો આ રીતે ચમચાની મદદથી હલાવતા રહેશું અને ગેસ પર એ થોડો એવો ઓગળી જાય ત્યારબાદ આપણે ગોળને ગુંદર પાકમાં ઉમેરી દેશું. અહીંયા આપણે વધારે પડતો ગોળને પકાવી નથી લેવાનો, બસ આ રીતે મેલ્ટ થાય એટલે તરત જ આપણે તેને લઈ લેશું. તૈયાર થયેલા ગોળને આ રીતે ગરણીની મદદથી પહેલાં ગાળી લેશું અને એ રીતે ગુંદરમાં એડ કરી દેશું, જેથી કરીને તેમાં કોઈ પણ નાનો એવો કચરો હોય તો તે નીકળી જાય. તો આ રીતે બધા જ ગોળને મેં એડ કરી દીધેલો છે. ત્યારબાદ ચમચાની મદદથી આપણે તેને ધીમે ધીમે હલાવતા રહી અને આ બધા જ ગોળને ગુંદરમાં એડ કરી લેશું. અહીંયા શરૂઆતમાં ગોળ હોવાના કારણે તે ગરમ હશે, તેથી ચમચાની મદદથી આ રીતે આપણે તેને હલાવતા જઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ તે ગરમ છે તેથી આપણે તેને થોડીવાર માટે ઠંડો થવા દેશું, ત્યારબાદ તેના લાડુ વાળીશું. થોડીવાર બાદ ગુંદર પાકનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. જો આ સમયે તમને એવું લાગે કે ચમચાની મદદથી તે સારી રીતે મિક્સ નથી થયું તો હાથની મદદથી તમે તેને ઉપર નીચે કરતા જઈ અને ગોળને આ મિશ્રણની સાથે સારી રીતે મિક્સ કરી શકો છો.
આ રીતે હાથથી મિક્સ કર્યા બાદ આપણે તેના લાડુ વાળીશું. તમે તમારી સાઇઝ એકોર્ડિંગ નાનો કે મોટો જે રીતનો ફાવે તે રીતનો લાડુ વાળી અને તૈયાર કરી લેવો. તૈયાર કરેલા આ ગુંદર પાકમાં જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. મિત્રો, આજની અમારી રેસિપી જો તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.